D N T V, a leading local news channel of Vadodara.
પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ શ્રી મહોદયના વરદ હસ્તે સ્વજન બેન્કર્સ કમ્યુનિટીનો શુભારંભ કરવામાં આવ્યો. આ શુભારંભમાં વડોદરા શહેરના નામાંકિત નાગરિકો દ્વારા બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ્સના આ નવીનતમ પ્રયોગને ખૂબ બિરદાવવામાં આવ્યો. સાથે જણાવવામાં આવ્યું કે વડોદરાની પ્રજાના આરોગ્ય માટે બેન્કર્સ ગ્રુપે અવિરત કાર્ય કરીને પ્રજાનો વિશ્વાસ સંપાદિત કર્યો છે અને આ જ પ્રતિષ્ઠિત ગ્રુપ દ્વારા આપણા વડીલો માટે સ્વજનનું નિર્માણ કર્યું છે તે અદ્ભુત અને અનન્ય છે. સ્વજન એ બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ્સ દ્વારા વડીલોના જીવનને સુખમય, નિરોગી અને નિશ્ચિત બનાવવાનો એક મેગા પ્રોજેક્ટ છે, જેમાં વડીલો સન્માનપૂર્વક જીવી શકે. સ્વજન એ એક કમ્યુનિટી છે, એક વિશાળ સંકુલ છે, જેમાં સર્વે પ્રકારની સુવિધા ઉપલબ્ધ છે અને તેનો ઉદ્દેશ છે કે આપણા ભારતીય મૂલ્યોને અનુરૂપ આપણે માનનીય વડીલોને આદર તથા પૂજ્ય ભાવ આપીએ અને જીવનને એક ઉદ્દેશ આપીએ, સન્માન આપીએ. ડોક્ટર પારુલ બેન્કરે ઉમેર્યું કે અમે માનીએ છીએ કે વૃદ્ધત્વ એ એક એડવેન્ચર છે અને સ્વજનમાં દરરોજ થતો સૂર્યોદય આનંદ અને તાજગીસભર નવી સવાર લાવે છે, સમવયસ્ક બીજા વડીલો સાથે જોડાવાની તક આપે છે. અમે વરિષ્ઠ લોકોને અમારી સાથે જોડાવા અને આ પ્રેમાળ સમુદાયનો ભાગ બનવા માટે આમંત્રિત કરીએ છીએ. સ્વજન કમ્યુનિટી લિવિંગ ભારતમાં વરિષ્ઠ લોકો માટેના સુખ સગવડોથી ભરેલા આરામદાયક જીવનનો એક અધ્યાય લખવા જઈ રહ્યું છે. સાચા અર્થમાં કાળજી લેતા વાતાવરણમાં આરોગ્ય, આરામ અને આનંદથી ભરપૂર જીવનનો અનુભવ કરવા માટે આ સમુદાય વડીલોને આવકારે છે. ઉત્કંઠ લાગણીના સંબંધો એટલે સ્વજન. જિંદગીને આનંદ ઉત્સવ બનાવે એ સ્વજન. સ્વાસ્થ્યની સંભાળ રાખે એ સ્વજન. પધારો સ્વજનના અદ્ભુત અનુભૂતિના સંસ્મરણો માણવા માટે.
તિષ્ણન્નિખાણ મુમ્મરિખાણ સર્વલોકમ મરિખાણ.
અલ્ટ્રાસાઉન્ડ કરાવીશ, બધી ફિઝિયોની જે બી રિલેટેડ છે.
અને સ્ટ્રોકના ને એના પેશન્ટ માટે આખું રિહેબ.
આજે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના તત્વાવધાનમાં સ્વજન નામના અદ્ભુત સંકુલનો મંગલ શુભારંભ કરવામાં આવ્યો છે. સ્વજન નામ એટલું સુંદર છે. સ્વજન કોને કહેવાય? આપણા જે પોતાના પરિવારજનો હોય એને સ્વજન કહેવાય, આપણા જે મિત્રો હોય એને સ્વજન કહેવાય, આપણા જે હિતેચ્છુ હોય એને સ્વજન કહેવાય અને ચોથા નંબરે સ્વજન એને કહેવાય જેને આપણા પર પૂરો વિશ્વાસ. બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ ઉપર બધાને વિશ્વાસ છે. કદાચ આપણે એને ઓળખતા પણ ન હોઈએ તો પણ એને આપણા પર વિશ્વાસ છે કે we are in safe hands. આજે બેન્કર્સ ગ્રુપે જે પ્રગતિ કરી છે, આ એક એવું વટવૃક્ષ બન્યું છે જેના રૂટમાં દર્શનભાઈ અને પારુલબેનની ખૂબ મહેનત છે અને આ ધીરે ધીરે આખું જે વૃક્ષ બન્યું એમાં પાંદડાઓ પણ છે, એમાં ફૂલની સેવાની સુગંધ છે, પરંતુ હજી ક્યાંક ફળ ખૂટતું હતું. મને એમ લાગે છે કે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ રૂપી જે આ વૃક્ષ છે એનું ફળ એ આ સ્વજન છે. સાચા અર્થમાં અહીંયા જે રીતે સિનિયર સિટીઝનોની સેવા થવાની છે અને એટલું રળિયામણું આ વાતાવરણ છે, અહીંયા આવીને એટલી પોઝિટિવ ફિલિંગ થાય છે, અદ્ભુત લીલોતરી આજુબાજુ છે અને વન બેડરૂમ હોલ કિચન હોય, ટુ બેડરૂમ હોય, થ્રી બેડરૂમ હોય, અપાર્ટમેન્ટ હોય કે વિલા હોય, એટલા સ્પેશિયસ રૂમ્સ છે. આજે શ્રાવણ માસ છે એટલે આખા શ્રાવણ માસમાં સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી મારું મૌન છે, પરંતુ ખાલી મારે એક જ વાર આજે બોલવાનું છે અને આ મીડિયાના બાઇટમાં ખાલી એક મિનિટથી વધારે બોલાતું નથી, એટલે આપ આપના રીતે એડિટ કરી નાખજો. એટલે મારા ભાવોને વિશેષ પ્રગટ કરું છું. અહીંયાના જે વાતાવરણમાં આવીને એક ઉર્જાનો અનુભવ થયો. દર્શનબેન અને પારુલબેન આખી ટીમે જે રીતે વૃદ્ધો માટે અને અહીંયા જે પણ લોકો આવીને રહેશે એમના માટે બારીકીઓનું જે ધ્યાન રાખ્યું છે તે ખરેખર અત્યંત પ્રશંસનીય છે. જ્યારે સ્વજનનું કાર્ડ મેં જોયું ત્યારે એમાં સૌથી પહેલા યશનું નામ છે, પછી સચી સિદ્ધાંત છે અને પછી પારુલબેનને દર્શનભાઈ છે. આજ એક પરિવારના અંદર એક પરિવારનો જે પ્રેમ એ દેખાય છે કે આ ગ્રુપમાં માતા પિતા દીકરા દીકરીઓને આગળ કરે છે.
આત્મીય સ્વજનો, આજે મારા દર્શન અને બેન્કર્સ ગ્રુપ માટે ખૂબ જ ગૌરવની વાત છે કે ગુજરાતમાં યુનિક હોય, એકદમ ડિફરન્ટ એવો આજે પ્રોજેક્ટ અમે ખુલ્લો મૂકીએ છીએ. સિનિયર સિટીઝનના ત્રણ પ્રોબ્લેમ્સ જોયા હતા અમે, કારણ કે ઘણા વર્ષોથી હેલ્થકેરમાં છીએ. એમના માટે ઇમ્પોર્ટન્ટ છે એક એમની હેલ્થ, સેકન્ડ એમની સિક્યોરિટી અને થર્ડ is company. અને હિન્દુ સંસ્કૃતિ મુજબ એમને માન આપવા માટે આપણા બધા સિનિયર લોકો પ્રેમથી, સિક્યોરિટી સાથે, ડિગ્નિટી સાથે એન્જોય કરી શકે. જેમ કે aging is a fun, you should enjoy your aging. અહીંયા શું નથી એવું હું કહું, this is a community. અહીંયા સિનિયર માટે બધું છે. અહીંયા અપાર્ટમેન્ટ છે, વિલા છે અને એ સિનિયર લોકોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા છે. અહીંયા હેલ્થ કેર ફેસિલિટી છે, રિહેબ ફેસિલિટી છે, સ્પા છે, અહીંયા જીમ છે, સ્વિમિંગ પુલ છે, બધી જ ફેસિલિટી ઇન હાઉસ છે અને આખું પ્રોજેક્ટ ગ્રીન પ્રોજેક્ટ છે. અહીંયા એક પણ વ્હીકલ અલાઉ નથી અને અહીંયા આખું પ્રોજેક્ટમાં અમે એવું ધ્યાન રાખ્યું છે કે એમની સેફટી, એમની ડિગ્નિટી જળવાય અને એ લોકો એન્જોય કરે.
મેડમ, વડીલોને કઈ રીતના આ આપવામાં આવશે કે રહેવાની કઈ પ્રકારની આ?
એ એમને અમે ઇન્ક્વાયરી નંબર આપ્યું છે, એ લોકો ઇન્ક્વાયરી કરીને માહિતી મેળવી લેશે.
ક્ષમતા કેટલી?
ક્ષમતા છે, અહીંયા આપણી પાસે ટ્વેન્ટી સિક્સ વિલા છે, ફોર્ટી એટ અપાર્ટમેન્ટ છે અને લગભગ અમારી અઢીસોથી ત્રણસોની ક્ષમતા છે.